કોન્સ્ટેબલનું પેપર હવે પહેલાં જેવું સહેલું નથી રહ્યું. હવે પેપર સેટર તમને ગૂંચવવા માટે વિધાનવાળા અને જોડકા પૂછે છે. આજે આપણે જોઈશું નવી પેટર્ન મુજબ દસ દમદાર પ્રશ્નો. આ એક ચેલેન્જ છે. જો તમારી તૈયારી પાકી હોય તો દસમાંથી ઓછામાં ઓછા પાંચથી છ સાચા પડવા જોઈએ. નોટ અને પેન લઈને બેસી જાઓ, તમારો સ્કોર ગણતા રહેજો. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચેની ઘટનાઓને સમય અનુસાર ક્રમમાં ગોઠવો. દાંડીકૂચ, ચંપારણ સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ અને જલિયાવાલા બાગ હત્યાકાંડ, એવી રીતે આપેલ છે. આ તમારે વિચારવાનું છે, શેની સાથે શું આવશે. વિચારો પાંચ સેકન્ડ. તો સાચો જવાબ ઓપ્શન એ છે એનો. સૌથી પહેલાં ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તર, પછી ખેડા ઓગણીસો અઢાર અને પછી જલિયાવાલા બાગ ઓગણીસો ઓગણીસ અને છેલ્લે દાંડીકૂચ ઓગણીસો ને ત્રીસ. ભૂગોળનો પ્રશ્ન છે. કર્કવૃત અંગે કયું વિધાન ખોટું છે? એ તે ગુજરાતના ઉત્તર ભાગમાંથી પસાર થાય, બી તે મહી નદીને બે વાર ઓળંગે, સી તે ભારતના કુલ આઠ રાજ્યોમાંથી પસાર થાય છે, ડી તે ગુજરાતમાં ચાર જિલ્લામાંથી પસાર થાય છે. વિચારો. તો સાચો જવાબ છે ઓપ્શન ડી. શું કામ? તો કારણ કે કર્કવૃત ગુજરાતના ચાર નહીં પણ છ જિલ્લામાંથી પસાર થાય છે. કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરાવલી. પ્રશ્ન ત્રણ, બંધારણના સ્ત્રોત અને દેશના જોડકા જોડો. જોડકા વાંચો, વિચારો, શું જવાબ આવશે કોમેન્ટ કરો. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી. ફરજો રશિયામાંથી એક વાય, કટોકટી જર્મનીમાંથી ટુ ઝેડ અને અધિકારો અમેરિકામાંથી ત્રણ એક્સ છે. પછીનો પ્રશ્ન ચાર, પંચાયતી રાજમાંથી. પંચાયતી રાજ માટેની અશોક મહેતા સમિતિની મુખ્ય ભલામણ કઈ હતી?
એ ત્રિસ્તરીય માળખું, બી દ્વિસ્તરીય માળખું, સી ગ્રામસભાની અનિવાર્યતા, ડી ન્યાય પંચાયતની નાબૂદી. વિચારો, આ પ્રશ્ન કન્ફ્યુઝ કરે એવો છે ને ઘણીવાર પૂછાયેલો પણ છે. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી દ્વિસ્તરીય માળખું. યાદ રાખજો, બળવંતરાય મહેતાએ ત્રિસ્તરીય કહ્યું હતું, પણ અશોક મહેતાએ દ્વિસ્તરીય કહ્યું હતું. આ દ્વિસ્તરીયમાં છે મંડળ અને જિલ્લા. પ્રશ્ન પાંચ, શ્રીકાંત મજાકમાં તેના મિત્રની ખુરશી ખેંચી લે છે, જેના કારણે મિત્ર પડી જાય છે, તેને ફ્રેક્ચર થાય છે. અહીં શ્રીકાંત કયા ગુના માટે જવાબદાર ગણાશે? એ કોઈ ગુનો નથી, મજાક હતી. બી વ્યવસ્થા હટ, સી મહાવ્યવસ્થા, ડી ખૂનનો પ્રયાસ. કાયદાનો પ્રેક્ટિકલ સવાલ છે. મજાક મસ્તીમાં હાડકું ભાંગી જાય તો શું થાય? વિચારો. સાચો જવાબ છે ઓપ્શન સી મહાવ્યથા. સમજૂતી: કાયદા મુજબ હાડકું ભાંગવું એ સાદી ઈજા નથી, પણ ગંભીર ઈજા એટલે કે મહાવ્યથા ગણાય છે. ઈરાદો ન હોય તો પણ બેદરકારી બદલ સજા થઈ શકે છે. પછીનો પ્રશ્ન, રુધિર વિશે નીચેના વિધાનો તપાસો. રક્તકણો રોગપ્રતિકારક શક્તિ આપે, શ્વેતકણોને શરીરના સૈનિકો કહેવાય, ત્રાકકણો લોહી ગંઠાવા મદદ કરે. તો તેનો જવાબ વિચારો. વિજ્ઞાનનો બાયોલોજીનો પ્રશ્ન છે, કયું વિધાન સાચું છે વિચારો. હવે તેનો જવાબ હું કહું તો તેનો જવાબ છે ઓપ્શન બી, માત્ર બે અને ત્રણ જ સાચા. સમજૂતી કે કારણ કે વિધાન એ ખોટું છે. રોગ પ્રતિકારક શક્તિ શ્વેતકણો આપે છે, રક્તકણો નથી આપતા. રક્તકણોનું કામ ઓક્સિજન પહોંચાડવાનું છે માત્ર. પ્રશ્ન સાત, કે ખોટું જોડકું શોધવાનું છે, વાંચી લ્યો. ગુજરાતી સાહિત્યના તખલ્લુસ આમાંથી કયું ખોટું છે તે શોધી બતાવો. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, કારણ કે મકરંદ એ રમણભાઈ નીલકંઠનું નહીં પણ રમણભાઈ દેસાઈનું અથવા અન્ય કવિનું હોઈ શકે, પણ રમણભાઈ નીલકંઠનું નથી. તો કોનું છે તે તમારે જવાબ કોમેન્ટ કરવાનો છે. આગળનો પ્રશ્ન, જો આજે સોમવાર હોય તો એકસઠમા દિવસે પછી કયો વાર હશે? જો આજે સોમવાર છે તો એકસઠ દિવસ પછી કયો વાર હશે? રીઝનિંગનો રોકડો માર્ક અપાવે તેવો પ્રશ્ન છે. આજે સોમવાર તો એકસઠ દિવસ પછી શું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ શનિવાર. હવે એકસઠને સાત વડે ભાગો, સાત અઠ્ઠા છપ્પન, શેષ વધે પાંચ, તો સોમવારમાં પાંચ દિવસ ઉમેરો, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિવાર, તેનો જવાબ આવી જશે. પછીનો પ્રશ્ન છે નવ. એક વસ્તુની કિંમતમાં પહેલાં વીસ ટકા વધારો કરવામાં આવે અને પછી વીસ ટકા ઘટાડો કરવામાં આવે તો મૂળ કિંમતમાં શું ફેરફાર થશે? ગણિતનો સદાબહાર સવાલ. પહેલાં વીસ ટકા વધારો કરવાનો, પછી વીસ ટકા ઘટાડો. વિચારો, ગણી જુઓ, વિડીયો પોઝ કરો. સાચો જવાબ આવશે ઓપ્શન બી, ચાર ટકાનો ઘટાડો. જ્યારે સરખો વધારો ઘટાડો હોય ત્યારે હંમેશા ખોટ જાય. સૂત્ર વીસ ગુણ્યા વીસ ભાગ્યા સો બરાબર ચાર ટકાનો ઘટાડો. પ્રશ્ન દસ, નીચેના મેળા અને જિલ્લાના યોગ્ય જોડકા જોડો. છેલ્લો પ્રશ્ન કલ્ચરનો છે. મેળા અને જિલ્લા જોડવાના છે. પાંચ સેકન્ડ વિચારી લો. સાચો જવાબ આવે ઓપ્શન બી, તરણેતર સુરેન્દ્રનગરમાં.